સમાચાર પાલનપુરથી. પાલનપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. પાલનપુરમાં બે કલાકમાં ખાબક્યો પોણા બે ઇંચથી પણ વધુ વરસાદ. ભારે વરસાદથી પાલનપુરમાં રસ્તા ઉપર પાણી ભરાયા છે. જૂના બસ સ્ટેશન, કીર્તિસ્તંભ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. તો પાલનપુરમાં ભારે પવન સાથે મેઘરાજાનું આગમન થયું છે. પાલનપુરમાં બે કલાકમાં ખાબક્યો છે બે ઇંચ વરસાદ. ભારે વરસાદથી પાલનપુરમાં રસ્તા ઉપર પાણી ભરાયા. જૂના બસ સ્ટેશન, કીર્તિસ્તંભ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. બે કલાકમાં બે ઇંચ વરસાદથી પાલનપુરમાં જળબંબાકાર. પાલનપુરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. જૂના બસ સ્ટેશન, કીર્તિસ્તંભ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો પાલનપુર અંબાજી હાઈવે ઉપર વિરમપુરના પાટિયા પાસે પાણી ભરાયા છે. ધનિયાણા ચોકડી પાસે પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. તો પાલનપુરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. પાલનપુરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની પણ ઘટનાઓ સામે આવી છે. આ સાથે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. આગળ વાત સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં પણ વરસાદ. વડાલી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વડાલી, કંપા, મેઘ, વડગામડા ગામમાં વરસાદ વરસ્યો છે. હાથરવા ગામડા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, સારા એવા પ્રમાણમાં વરસાદ વરસ્યો છે અને નેવેધાર વરસેલા વરસાદને કારણે લોકોને ગરમીથી રાહત મળી છે. આખિરકાર કાગડોળે મેઘરાજાની જોવાતી જે રાહ છે તે રાહનો આતુરતાનો અંત આપ્યો છે અને આકાશમાંથી વરુણદેવે કરેલા અમી છાંટણાથી લોકોને ગરમીથી રાહત અનુભવાઈ રહી છે.